નમસ્કાર, વીટીવી પંચાયતમાં આપનું સ્વાગત છે. શાળાઓમાં ઘણી બધી એવી ઘટનાઓ બને છે જે અમુક ઘટનાઓ સામે આવે છે, જે અમુક ઘટનાઓ સામે નથી આવતી. મીડિયા રિપોર્ટ્સ કે અને તે ઘટનાના કોઈ વિડીયો સામે આવતા હોય, કોઈનું નિવેદન સામે આવતી હોય ત્યારે આ ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. ત્યારે અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલી દુર્ગા સ્કૂલની ગંભીર બેદરકારી સામે આવી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો શાળાના અભ્યાસ કરતા ધોરણ છના બે વિદ્યાર્થી, બે જે મિત્રો જ હતા, ત્યારે રિસેસનો સમય હતો. એક વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થીની બોટલમાં ફિનાઇલની ગોળી નાખી દે છે. કોઈને ખબર ન પડે તે રીતના આ વિદ્યાર્થી રમત રમતમાં આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે. રિસેસનો સમય પૂરો થાય છે, બધા વિદ્યાર્થીઓ વર્ગખંડમાં પરત ફરે છે, ત્યારે આ વિદ્યાર્થી જેની બોટલમાં આ ફિનાઇલની ગોળી નાખી દીધેલી હોય છે તે વિદ્યાર્થી પાણી પીવાનો જ્યારે પ્રયાસ કરે છે ત્યારે તેને પાણીમાંથી દુર્ગંધ આવે છે. વિદ્યાર્થીની સચેતતાના કારણે મોટી દુર્ઘટના ટળે છે. વિદ્યાર્થીને શંકા જતા તે અન્ય વિદ્યાર્થીઓને, તેના મિત્રોને એ પૂછે છે, સ્મેલ કરવા કહે છે, ત્યારે તેમાંથી દુર્ગંધ આવતા વિદ્યાર્થી શિક્ષકને ફરિયાદ કરે છે. શિક્ષકને ફરિયાદ કરતા શિક્ષક એ સમગ્ર બાબતની તપાસ કરે છે અને જેણે ફિનાઇલની ગોળી નાખી તે વિદ્યાર્થી એ કબૂલ કરે છે કે હા, મેં ફિનાઇલની ગોળી નાખી છે અને રમત રમતમાં કરેલું આ કૃત્ય છે. આ ઘટના પાછળ બે વિદ્યાર્થીનો સામાન્ય ઝઘડો એ કારણભૂત હોઈ શકે છે. ત્યારબાદ શિક્ષક એ આચાર્યને જાણ કરે છે. આચાર્ય બંનેના વાલીઓને શાળાએ બોલાવે છે અને આ વિદ્યાર્થીને એ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવે છે.
આ પ્રાથમિક વિભાગમાં ધોરણ છમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી હશે અને ત્રેવીસ તારીખને બુધવારે જ્યારે ચાર વાગ્યાની રિસેસ પડી ત્યારે વિદ્યાર્થીઓ બહાર ગયા. એમાં આ બે વિદ્યાર્થીઓ વર્ગમાં હજી રિસેસમાંથી બહાર જતાં પહેલાં એ વિદ્યાર્થીએ પોતાના ખિસ્સામાંથી એક ડામરની ગોળી જેવું કાઢી અને જે વિદ્યાર્થીની water બેગ ત્યાં પડી હતી એ water બેગની અંદર એણે ગોળી નાખેલી. ત્યાર પછી બધા બહાર જતા રહ્યા. રિસેસ પૂરી થઈ, બધા વિદ્યાર્થીઓ વર્ગમાં આવ્યા અને જે વિદ્યાર્થી હતો એણે પાણી પીવા માટે એની પોતાની બોટલ ખોલી. બોટલ ખોલી એટલે છોકરાને સ્મેલ આવી. એને સ્મેલ આવી એટલે એણે પોતે બાજુવાળાને અને પાછળવાળાને બધાને સૂંઘાડી. પછી તરત જ વિદ્યાર્થીઓ એને લઈ અને અહીંયા કાર્યાલયમાં આવ્યા. અમારા સંચાલક એના વાલીને જાણ કરી અને તરત જ પીડિયાટ્રિક ડૉક્ટર પાસે લઈ ગયા. વાલીની હાજરીમાં એનું ચેકિંગ કરાવ્યું. કંઈ ઘટના એણે પીધેલું નહોતું કે કશું એવું નથી. પછી ડૉક્ટરની સલાહ પ્રમાણે તે વિદ્યાર્થી ઘરે ગયો. બીજે દિવસથી શાળામાં પણ આવે છે. પછી બીજા દિવસે જે વિદ્યાર્થીએ ગોળી નાખી હતી અને જે ભોગ બનનાર હતો, બંનેના વાલીને બોલાવ્યા અને એને જોડે ચર્ચા કરી. ત્યારે જે ગોળી નાખી હતી એ વિદ્યાર્થીના વાલીએ જણાવ્યું કે એમને પતંગનો વ્યવસાય છે અને ઘરે ડામરની ગોળી એમના ત્યાં હતી અને એમાંથી એમની ધ્યાન બહાર એ લઈને આવ્યો હતો. જે વિદ્યાર્થીએ નાખી હતી એણે પોતે પણ કબૂલ્યું કે મારી ભૂલ છે કે મેં આ ગોળી એમાં નાખી.
અને પછી અમે એના પર કાર્યવાહી કરતાં એ વિદ્યાર્થીને અત્યારે ઘરે મોકલી દીધો છે, એમની જોડે નોંધ લઈને કે આ બહુ ગંભીર ઘટના છે, આ આનાથી વધારે થઈ શક્યું હોત તો અમે શું જવાબ આપી શકત, એટલે અમે એને તરત જ ઘરે વાલીની હાજરીમાં વાલીની સાથે એને ઘરે મોકલી દીધો છે અને એને શાળામાં આવવાની ના પાડી દીધી છે. જ્યારે જે વિદ્યાર્થી ભોગ બન્યો હતો તે વિદ્યાર્થી એ વાલીની સંમતિથી એ વિદ્યાર્થી શાળામાં આવે છે અને આજે પણ અભ્યાસ કરે છે.
અચ્છા, જે વિદ્યાર્થીએ ગોળી નાખી એની સાથે કોઈ વાતચીત થઈ? એને શા કારણે આવું કર્યું?
એ વિદ્યાર્થી એના વાલીની સાથે જ હતો, રડતો હતો, એ કહેતો હતો કે મારી ભૂલ થઈ ગઈ અને છઠ્ઠા ધોરણમાં છે એટલે સ્વાભાવિક છે કે એની ઉંમર પ્રમાણે એની એની ગંભીરતા ખબર નહીં હોય અને એણે આ ગોળી નાખેલી છે.
બંને વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ મગજમારી કે બોલાચાલી?
ના ના, બંને મિત્રો હતા, એક જ પાટલી પર બેસે છે, દરરોજ જોડે બેસે છે, એ દિવસે પણ જોડે જ બેઠા હતા. ઇવન જ્યારે વિદ્યાર્થી આ સૂંઘીને એ કર્યું ત્યારે એ જ વિદ્યાર્થી એને જોડે લઈને કાર્યાલયમાં આવ્યા હતા બધા.
અચ્છા, શાળાએ વિદ્યાર્થીને પૂછવાનું કોઈ એટલે પૂછ્યું ખરી કે આ વિદ્યાર્થી આવું કેમ કર્યું?
હા, વાલીની હાજરીમાં અને એ વિદ્યાર્થીને વાલીની હાજરીમાં જ વિદ્યાર્થીને પૂછ્યું છે, એટલે વાલીના પણ ધ્યાનમાં રહે કે આપનું બાળક જ્યારે ઘરેથી શાળાએ આવે છે ત્યારે પોતે જે અભ્યાસ માટેના પુસ્તકો લાવવાના હોય સાથે સાથે શું લઈને આવે છે તે વાલી પણ ધ્યાન રાખે. અને એમની ધ્યાન બહાર એમણે કબૂલ્યું કે ભાઈ મારું ધ્યાન નથી પડ્યું ને ઘરમાં ડામરની ગોળી છે એને ક્યારે લીધી એમને ખબર નથી.
ઓકે, બિલકુલ. આટલી મોટી ગંભીર ઘટના બની, ક્યારે ઘટના બની હતી, કેટલા દિવસમાં ડીઓને જાણ કરવામાં, ડીઓએ શું પગલાં લીધા આ બાબતમાં?
ત્રેવીસ તારીખે જ્યારે ઘટના ઘટી ત્યાર પછી અમે પહેલું કામ તો વિદ્યાર્થીને કેર કરવાનું હતું અને પીડિયાટ્રિક ડૉક્ટર પાસે લઈ જઈને અમે એની કેર કરી. ત્યારબાદ અમારા એઈઆઈ છે જોશી સાહેબ હતા, એમની જોડે અમે વાત કરી અને સાહેબ સાથે એ રીતના વાત ગઈ છે.
સમગ્ર ઘટનાને લઈને શાળાના આચાર્ય દ્વારા ઢાંક પીછોડો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યા. અઠ્યાવીસ ડિસેમ્બરે બનેલી આ ઘટના છે. અત્યારે આ ઘટના પ્રકાશમાં આવી છે, મીડિયાની સામે આવી છે, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ આ ઘટનાને લઈને તપાસના આદેશ આપ્યા છે. શાળાને કારણદર્શક નોટિસ આપી છે અને જવાબ રજૂ કરવા માટેનું કહેવામાં આવ્યું છે. આ ઘટના અંગે આપ શું માની રહ્યા છો? કારણ કે વાલીઓ માટે એક ચેતવણીરૂપ આ કિસ્સો ગણી શકાય. શાળાના વિદ્યાર્થીઓની એક નાની એવી બેદરકારીના કારણે કેટલી મોટી દુર્ઘટના સર્જાઈ શકતી હોત તે આ ઘટના પરથી અંદાજ આવી શકે છે. શાળાના વિદ્યાર્થીઓ જ્યારે સ્કૂલે જાય ત્યારે માતા પિતાઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેઓ કોઈ એવી સામગ્રી લઈ નહીં જતા, અને શાળાના આચાર્યોએ, શિક્ષકોએ પણ આ ઘટનાને લઈને એ સમજવું જોઈએ, વિદ્યાર્થીઓની તપાસ કરવી જોઈએ, તેઓ શાળામાં વર્ગખંડમાં શું પ્રવૃત્તિ કરે છે તે બધા પર શિક્ષકોએ પણ નજર રાખવી જોઈએ.